નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, khel MahaKumbh બે હજાર પચીસ અને છવ્વીસ નું રજીસ્ટ્રેશન આજથી એટલે કે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ થી સ્ટાર્ટ થઈ ગયું છે. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું કે khel MahaKumbh બે હજાર પચીસ અને છવ્વીસમાં શાળા અને કોલેજ માટે કઈ રીતના તમે રજીસ્ટ્રેશન કરી શકશો. એ પહેલા જો તમે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવનારા khel MahaKumbh વિશેની સંપૂર્ણ જાણકારી મળતી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમારે શાળા અને કોલેજનું રજીસ્ટ્રેશન કરવા માટે સૌથી પહેલા કોઈ પણ વેબ બ્રાઉઝરને ઓપન કરી લેવાનું છે. અહીંયા મિત્રો, તમારે સિમ્પલી khel MahaKumbh છે એને સર્ચ કરી લેવાનું રહેશે. khel MahaKumbh સર્ચ કરી લેશો એટલે ગૂગલની અહીંયા ઘણી વેબસાઇટો જોવા મળશે, પણ સૌથી પહેલું છે khel mahakumbh Gujarat dot government dot in, એ વેબસાઇટને ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ મિત્રો, khel MahaKumbh બે હજાર પચીસ અને છવ્વીસ માટેનો ઓફિશિયલ પેજ છે અહીંયા તમે જોઈ શકો છો, ઓપન થઈ જશે અને અહીંયાથી મિત્રો આપણે ખેલ મહાકુંભનું રજીસ્ટ્રેશન કરી શકશું. અહીંયા મિત્રો, તમને khel MahaKumbh અંગે કોઈ પણ દ્વિધા હોય તો અહીંયા જે ટોલ ફ્રી નંબર આપેલો છે એના ઉપર તમે સવારના સાડા દસથી સાંજે છ દસ સુધી તમે આ નંબર ઉપર વાત કરી શકો છો. બીજું, તમને કોઈ પણ સમસ્યા હોય તો helsi Education યુટ્યુબ ચેનલના વિડીયોમાં કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાથી પણ તમારી સમસ્યાનું સમાધાન કરી દઈશું. હવે અહીંયા મિત્રો, આપણે વાત કરીશું કે શાળા અને કોલેજ માટે આપણે રજીસ્ટ્રેશન કઈ રીતના કરશું. તો સૌથી પહેલા મિત્રો, khel MahaKumbh લોગિન રજીસ્ટ્રેશન છે એના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા મિત્રો, જુદું જુદું આપેલું છે, નવું વ્યક્તિગત, તો એની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. ટીમ રજીસ્ટ્રેશન વિશે પણ નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. હવે અહીંયા મિત્રો, શાળા કોલેજના રજીસ્ટ્રેશન ફોર્મ માટે આપણે ક્લિક આપીશું. તો અહીંયા મિત્રો, શાળા અને કોલેજનું જે રજીસ્ટ્રેશન ફોર્મ છે ઓપન થઈ ગયું છે. હવે અહીંયા મિત્રો, અંડર સેવન્ટી સુધીની જે પણ સ્પર્ધાઓ છે એનું રજીસ્ટ્રેશન આપણે શાળા અથવા કોલેજ ફરજિયાત કરવાનું રહેશે. બીજી રમતની અંદર ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરતી વખતે પ્રથમ રમતના કેએમકે આઈડી થી રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે કે મિત્રો, તમે બે રમતની અંદર ભાગ લો છો તો બીજી રમતની અંદર તમારું ફોર્મ ભરો છો તો તમારે જૂનો કેએમકે આઈડી નંબર રાખવાનો રહેશે. અહીંયા મિત્રો, સ્ટાર વાળા જે ચિહ્નો છે તે ફરજિયાત ભરવાના રહેશે. અહીંયા મિત્રો, સૌથી પહેલા આપણે નીચે આવીશું. સૌથી પહેલા રજીસ્ટ્રેશનનો પ્રકાર, તો શાળા છે કે કોલેજ? જો કોલેજમાં છો તો કોલેજનું રજીસ્ટ્રેશન કરવાનું છે, શાળા છે તો શાળા સિલેક્ટ કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, શાળાનો જે ડાયસ કોડ નંબર છે તમારે નાખવાનો છે, તમારા કોલેજનો પણ જે આવતો હશે અહીંયા નાખવાનો રહેશે.
ત્યારબાદ અહીંયા મિત્રો શાળા અને કોલેજનો પ્રકાર, ગુજરાત બોર્ડ જો સરકારી શાળા છે તો ગુજરાતી બોર્ડ, કેન્દ્રીય લેવલ છે તો સીબીએસઈ અને પ્રાઇવેટ કે અન્ય કોઈ સંસ્થા છે તો અન્ય સિલેક્ટ કરીશું. ત્યારબાદ અહીંયા તમારી શાળા અને કોલેજનું નામ લખવાનું છે. ત્યારબાદ અહીંયા પ્રિન્સિપાલનું નામ લખવાનું છે. અહીંયા પ્રિન્સિપાલનો મોબાઈલ નંબર આપવાનો છે. ત્યારબાદ વ્યાયામ શિક્ષકનું નામ લખવાનું છે. વ્યાયામ શિક્ષકનો મોબાઈલ નંબર આપવાનો છે. અહીંયા તમારું ઈમેલ આઈડી આપવાનું રહેશે. આટલું મિત્રો શાળાની વિગતોમાં તમારે દર્શાવવાનું રહેશે. ત્યારબાદ નીચે આવીશું સરનામું અને સંપર્ક માટે. અહીંયા તમારી શાળા જે જિલ્લાની અંદર છે મિત્રો એ જિલ્લો તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનો રહેશે. જિલ્લો સિલેક્ટ કરતાની સાથે અહીંયા તાલુકો છે એ આવી જશે. તો અહીંયા મિત્રો તમારો જે તાલુકો લાગુ પડે છે એને સિલેક્ટ કરવાનું રહેશે. તાલુકો સિલેક્ટ કરશો એટલે મિત્રો તમારું જે ગામ છે એ અહીંયા આવી જશે, એ તમારે અહીંયાથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. આટલું કર્યા બાદ મિત્રો અહીંયા શાળા અને કોલેજનું સંપૂર્ણ સરનામું લખવાનું રહેશે. અહીંયા તમારા એરિયાનો પિનકોડ આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે એક પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ એક મજબૂત બનાવી લેવાનો, ફરીવાર એ પાસવર્ડની પુષ્ટિ કરવાની રહેશે અને ત્યારબાદ અહીંયા જે બાજુમાં કેપ્ચા કોડ આપેલો છે એ નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો ચેકબોક્સ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ રજીસ્ટ્રેશન છે એના ઉપર તમારે ક્લિક કરી લેવાનું રહેશે. તો અહીંયા મિત્રો આપણી સ્કૂલનું જે રજીસ્ટ્રેશન છે થઈ ગયું છે. આવી રીતનો તમને સ્ક્રીન ઉપર મેસેજ આવે છે. અહીંયાથી મિત્રો તમે રસીદ પણ ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો આપણું શાળા કોલેજનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે. લોગિન કરવા માટે અહીંયાથી લોગિન આપીશું એટલે મિત્રો આ પ્રકારનો હોમ પેજ આવી જશે. અહીંયા મિત્રો સંદર્ભ નંબર જે આપેલો હશે એ આપણે નાખવાનો છે. ત્યારબાદ અહીંયા મિત્રો તમે જે પાસવર્ડ બનાવ્યો છે એ અહીંયા તમારે લખવાનો રહેશે. પાસવર્ડ અહીંયાથી તમે શો પણ કરી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો જે કેપ્ચા કોડ આપેલો છે એ તમારે લખવાનો રહેશે અને ત્યારબાદ લોગિન ઉપર ક્લિક કરી લેવાનો રહેશે. તો અહીંયા મિત્રો તમારી શાળા અને કોલેજની જે પ્રોફાઇલ છે અહીંયા તમને શો થશે. તો અહીંયા મિત્રો હવે તમારું જે ડેશબોર્ડ છે તે આવી ગયું છે. એક વખત તમારું જે શાળાનું સરનામું છે એ તમારે કમ્પલસરી ચેક કરાવી લેવાનું રહેશે. તો અહીંયા મિત્રો આપણું શાળા અથવા કોલેજનું પ્રોફાઇલ ઓપન થઈ ગયું છે, ડેશબોર્ડ. અહીંયાથી મિત્રો તમે નવા ટીમનું રજીસ્ટ્રેશન અને વ્યક્તિગત રજીસ્ટ્રેશન કરી શકશો. અહીંયાથી તમે ટીમ યાદી અને વ્યક્તિગત યાદી જોઈ શકશો. અહીંયા કેએમકે આઈડી થ્રી પોઈન્ટ ઝીરો જો તમારું એનાથી તમે ફરીથી રજીસ્ટ્રેશન કર્યું હશે તો તમને જોવા મળશે. નવું ટીમ રજીસ્ટ્રેશન કરવા માટે નવું ટીમ રજીસ્ટ્રેશન છે એના ઉપર ક્લિક આપવાનું રહેશે. અહીંયા મિત્રો ટીમ આઈડી છે એ તમારી પાસે જૂનો હોય તો તમે અહીંયા લખી શકો છો અને અહીંયાથી શોધશો એટલે તમને તમારી જે નવી ટીમનો આઈડી છે અહીંયા મળી જશે. જો મિત્રો તમે નવી ટીમ આઈડી બનાવવા માંગો છો, જૂનો કોઈ કેએમડી આઈડી નથી, તો અહીંયા નીચે આવવાનું છે, ટીમનું અહીંયા નામ આપવાનું છે. તમારી ટીમ પુરુષોની છે કે સ્ત્રીઓની અહીંયા સિલેક્ટ કરવાનું છે. વયજૂથ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે, અંડર ફોર્ટી છે કે અંડર સેવન્ટી અહીંયા સિલેક્ટ કરવાનું છે.
અહીંયા સિલેક્ટ રમતો છે એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાની છે કે તમે શું તમારી ટીમ બનાવવા માંગો છો. અહીંયા તમે અંડર ફોર્ટીની અંદર જુઓ છો એથ્લેટિક, એથ્લેટિક ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા તમને જુદી જુદી જોવા મળશે કે ચાર બાય ફોરની જે રમત છે તે. અહીંયાથી મિત્રો તમે ફૂટબોલ, હોકી, કબડ્ડી, ખોખો જેવો અહીંયાથી તમે સિલેક્ટ કરી શકો છો. જે રમત સિલેક્ટ કરશો એટલા ખેલાડીઓનું નામ તમારે રજીસ્ટ્રેશન કરવાનું થશે. જેમ કે અહીંયા મિત્રો તમે એથ્લેટિક ક્લિક કરો છો તો ચાર બાય ચાર ખેલાડીઓ છે, તો ચાર ખેલાડીઓની સંખ્યા આવી જશે. જિલ્લો, તાલુકો, સમય અહીંયા આવી ગયો છે. નીચે આપવાનું છે. જેટલા પણ ખેલાડીઓ છે એમને અહીંયા તમારે નામ લખી દેવાનું છે. જો તમારા બાળકોએ આમાંથી વ્યક્તિગત ભાગ લીધેલો છે, શિક્ષક મિત્રોએ ખાસ ધ્યાન આપવાનું છે. જો તમારું કોઈ એવું બાળક છે જેને સો મીટર દોડમાં પણ ભાગ લીધો છે અને કબડ્ડીની અંદર પણ એ પાર્ટિસિપેટ કરે છે, તો તમે પહેલા કબડ્ડીનું રજીસ્ટ્રેશન કરેલું છે તો કશો વાંધો નથી, તો તમારે અહીંયા કોઈ કેએમકે આઈડી લખવાનો થતો નથી. પરંતુ તમે એ બાળકનું વ્યક્તિગત તરીકે રજીસ્ટ્રેશન કરી દીધું છે તો સો મીટર દોડમાં એનો જે કેએમકે આઈડી નંબર છે એ તમારે અહીંયા નંબર લખવાનો છે અને અહીંયા મિત્રો તમે ટેબ આપશો એટલે તમામ નામ એ બાળકનું અહીંયા આવી જશે. પરંતુ જો તમે કબડ્ડીનું પ્રથમવાર રજીસ્ટ્રેશન કરી દીધું છે અને પછી એ બાળકનું તમે સો મીટર દોડમાં રજીસ્ટ્રેશન કરો છો તો સો મીટર દોડનું રજીસ્ટ્રેશન કરતી વખતે પણ તમારે આ કબડ્ડીનો જે કેએમકે આઈડી છે એ તમારે ત્યાં લખવાનો રહેશે, એટલે તમારા બાળકનું નવું નામ આવી જશે. આ એટલા માટે કે તમારા બાળક બે ગેમની અંદર ભાગ લીધેલો છે અને અલગ અલગ કેએમકે આઈડી છે તો મિત્રો તેને ઇનામ રાશિ મળવા પાત્ર થશે નહીં. અહીંયા મિત્રો તમામ વિગતો છે તમારે લખી દેવાની છે. પિતા પતિનું નામ, અટક, કાસ્ટ જે છે એસસી, એસટી, ઓબીસી, જન્મ તારીખ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર આટલું લખી દેવાનું છે. મોબાઈલ નંબર તમે શિક્ષકોનો આપી શકો છો. ત્યારબાદ અહીંયા મિત્રો કેપ્ચા કોડ નાખી અને ટીમની જે બાંયધરી છે એના ઉપર ક્લિક કરી અને સબમિટ આપી દેવાનું છે, એટલે તમારા ટીમનું રજીસ્ટ્રેશન છે એ ઓકે થઈ જશે. થઈ ગયું. ટીમનું રજીસ્ટ્રેશન તમે કઈ રીતના કરી શકો છો. હવે તમારે વ્યક્તિગત રજીસ્ટ્રેશન કઈ રીતના કરવું છે તો આપણે ડેશબોર્ડ ઉપર આવશું. અહીંયા નવું વ્યક્તિગત રજીસ્ટ્રેશન છે એના ઉપર આપણે ક્લિક આપીશું. ત્યારબાદ અહીંયા કેએમકે આઈડી થ્રી પોઈન્ટ ઝીરો માં તમારા કોઈ બાળકનો ભાગ લીધેલો છે તો એના અહીંયા કેએમકે આઈડી નંબર નાખો અને શોધો એટલે તમામ બાળકની ડિટેલ અહીંયા આવી જશે. પ્રથમ બાળકનું નામ લખો, તેના પિતા અથવા પિતાનું નામ લખી દો, અહીંયા એની અટક લખો, ત્યારબાદ એનો વયજૂથ સિલેક્ટ કરો, under nine, under eleven, under forty, under seventy. તો મિત્રો વ્યક્તિગત રજીસ્ટ્રેશનમાં શાળામાં અંડર નાઇનથી અંડર સેવન સુધીના બાળકો આવશે. અંડર નાઇનમાં તમે સિલેક્ટ કરશો તો અહીંયા જાતિ પસંદ કરો. ત્યારબાદ અહીંયા રમત એથ્લેટિક જ છે અંડર નાઇનમાં જે બે ગેમ છે પેટા રમતમાં તમે જોઈ શકો છો, ત્રીસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ. અહીંયા અંડર ઇલેવનની આપણે સિલેક્ટ કરીએ છીએ તો એની અંદર મિત્રો આટલી રમતો છે: athletic, badminton, chess, lawn tennis, skating, swimming અને ટેબલ ટેનિસ. અહીંયા મિત્રો પેટા રમત છે, તમે જે સિલેક્ટ કરશો, દાખલા તરીકે એથ્લેટિક સિલેક્ટ કરશો તેની અંદર મિત્રો પચાસ મીટર દોડ જે સ્કૂલ લેવલે શરૂ થશે, સ્ટેન્ડિંગ બોર્ડ એ પણ સ્કૂલથી ચાલુ થશે, સો મીટર ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ લેવલે હશે અને લોંગ જમ્પ પણ ડાયરેક્ટ ડિસ્ટ્રિક્ટ લેવલે હશે. તો આવી રીતના મિત્રો તમારી રમત જે સિલેક્ટ કરવાની હોય બાળકની સિલેક્ટ કરવાની છે. પણ મેં તમને આગળ કીધું એમ, જો આમાંથી કોઈ બાળકનું તમે અંડર સેવન્ટીનમાં ફોર્મ ભરો છો કબડ્ડીની અંદર, તો એ બાળકનો કેએમકે આઈડી કબડ્ડીનો તમારે અહીંયા નાખવાનો રહેશે અને શોધો એના પર ક્લિક કરશો એટલે તમામ વિગતો બાળકોની આવી જશે. બીજી કોઈ રમત અહીંયાથી તમે બે રમતમાં પાર્ટિસિપેટ કરવા માંગો છો વ્યક્તિગતમાં, તો અહીંયા સિલેક્ટ કરી લેવાની છે. અને અહીંયાથી મિત્રો જે રમત છે, માની લો કે આપણે જોઈએ ફરીવાર, અંડર ઇલેવન પુરુષ છે, જન્મ તારીખ અહીંયા આપણે નાખીશું બાળકની. ઓકે, તો અહીંયા જન્મ તારીખ નાખી દીધી છે. તો એ રમત આપણે સિલેક્ટ કરીએ છીએ એથ્લેટિક. પેટા રમતમાં આપણે પચાસ મીટર દોડ લઈએ છીએ અને બીજી કોઈ પણ બે રમત તમે અહીંયા પેટા રમત સિલેક્ટ કરી શકો છો, ત્રીજી થશે નહીં. હવે બીજી રમતની અંદર પાર્ટિસિપેટ માંગે છે, તો અહીંયા મિત્રો દાખલા તરીકે ચેસમાં છે, સિલેક્ટ કરો. પેટા રમત છે તો ચેસ તાલુકા લેવલે ડાયરેક્ટ, અને અહીંયા મોબાઈલ નંબર નાખો વાલી અથવા શિક્ષકનો, અહીંયા ઈમેલ આઈડી નાખો, વજન તમારે હોય તો નાખી શકો છો, કમ્પલસરી નથી. જિલ્લો તાલુકો અહીંયાથી આવી જશે. જાતિ અહીંયાથી સિલેક્ટ કરવાની છે, એસસી એસટી ઓબીસી. અહીંયા તમારે સરનામું નાખવાનું છે. ત્યારબાદ અહીંયા મિત્રો કોચમાં આપણા શિક્ષકનું નામ નાખી દેવાનું, કારણ કે જો બાળક પાર્ટિસિપેટ કરે છે તો આપણે સ્કૂલનું નાખી શકશું. કદાચ બાળક કોઈ પ્રાઇવેટમાં કોચિંગ લેતો હોય તો તમે તેના કોચનું નામ પણ અહીંયા આપી શકો છો, એનો મોબાઈલ નંબર અને કોચના ઘરનું સરનામું આપવાનું રહેશે. અહીંયા કેપ્ચા કોડ નાખવાનો છે અને ત્યારબાદ મિત્રો નીચે જે સૂચનાઓ છે એ તમારે વાંચી લેવાની છે અને હું સ્વીકારું છું એના ઉપર ક્લિક કરી અને અહીંયા મિત્રો નીચે સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે. આટલું કરશો એટલે તમારું વ્યક્તિગત રજીસ્ટ્રેશન છે એ થઈ જશે. તો મિત્રો તમે આવી રીતના વ્યક્તિગત અને મિત્રો તમારું જે સ્કૂલનું ટીમ રજીસ્ટ્રેશન છે તમે કરી શકો છો. ટીમ યાદી તમે અહીંયાથી જોઈ શકો છો, વ્યક્તિગત યાદી છે તમે અહીંયાથી જોઈ શકો છો. મિત્રો જ્યાં સુધી khel MahaKumbhનું ચાલુ છે ત્યાં સુધી તમે તમારા ટીમની અંદર ચેન્જ કરી શકો છો. એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. I hope કે તમને કમ્પલસરી સમજ પડી ગઈ હશે કે કઈ રીતના આપણે શાળા અને સ્કૂલમાં વ્યક્તિગત રજીસ્ટ્રેશન અને ટીમનું રજીસ્ટ્રેશન કરી શકીએ છીએ. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.